હાલો આપણે જેમ તેમ ફાડી નાખી આપણે ખેડૂતની જેમ. ગુવાર વીણો છો ખૂંદો છો? ચાર ડોલ તો એમ નામ ખાલી ને ખાલી છે.
ડોલ હું ઠલઈ આવ્યો બી.
આપણે ડાયરો ગુવાર તે હવે છે ને વીણી રેવા આવી ગયા છે. સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું હે નહીં?
હા, વીણી લીધું.
એટલે રીંગ ટાટા.
આ એ આ કાકા હમ.
ચાલો ડાયરાને રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ છો ડાયરો બધા? મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ખબર કેમ છો બધા? કહેતા પૂરું કહેતા. તો ડાયરો મસ્ત મજાના આપણે શિરામણ કરી લીધા હે ને વાગી ગયા છે સવારના 9:30 થઈ ગયા છે અને બહાર જો હજી શિરામણ બાકી છે બાનું. ખાય છે હવે કૂતરા
વાહ વાહ, અમારે બેસી જાય બધા.
ખીચડી ને છાશ ને એકદમ ખાય છે બા, મસ્ત મજાનું શિરામણ. હબુરું ક્યાં જવાનું આપણે? ક્યાં જવાનું? હે, ક્યાં જવાનું? હમ, ક્યાં જવાનું? ચાલો ડાયરો, આજ હવે ને આપણે નવા વર્ષનું હે ને શાકભાજીનું મુહૂર્ત કરવાનું છે. આપણે ગુવાર વીણવાનો છે. ગુવાર થઈ ગયો વીણે એવો મસ્ત મજાનો. તો આપણે ગુવાર વીણે લઈએ આજ. પછી હે ને શાકભાજીનું માર્કેટમાં હે ને હમણાં 5-6 દિવસની રજા આવશે એટલે પછી કાંઈ ભાવ આવે નહીં અને શીંગું થઈ જાય બહુ મોટી મોટી, એટલે ને વીણી લઈએ આજ જેટલો થાય એટલો. લગભગ અંદાજે 2 મણ જેવો તો થઈ જાય, કેમ કે ઘણી બધી શીંગું છે. માર્કેટ ચાલુ હે ને બાપુ?
હમ.
હેડ ચાલુ હે ને?
ચાલુ ચાલુ.
તો વાંધો નહીં, કઈ વીણેલો ગુવાર કોઈ પડ્યો રે પાછો.
તોડી લેવાનો, ઉતારી લેવાનો.
હા, હાલો ડાયરો બન્યા જો વિડીયોમાં. આપણે જો ડોલ વિદ્યાને તૈયાર કરી લીધી. જો અહીં પડી આપણી મસ્ત મજાની મોટી મોટી ધોળી ધોળી સફેદ સફેદ ડોલ. જો કે આ બાજુ હોય છે ને સીતાફળીનો ને આ બાજુમાં લીમડો છે ને ઉપર હોય આવે ને, એટલે આ બાજુ તો બહુ ખાસ એટલી બધી શીંગું નથી. આ બે સામા જોઈ, આ બે અહીં ક્યાં એક સાપા ખરાબ છે, કેમ કે આપણે ગયા ઉનાળામાં છે ને જુવારનું વાવેતર હતું ને, એટલે એમાં છે ને બીજો પાક જોઈએ એવો ખાસ થાય નહીં, એટલે એને આ નબળા છે ગુવાર, ગયા વર્ષ જેવો નથી. કલ્પેશે મુહૂર્ત કરી દીધું નહીં કલ્પેશ?
પેલું મુહૂર્ત છે શાકભાજીનું, ગુવાર વીણવાનું. જો
પહેલી વાર છે, શરૂઆત છે, મુહૂર્ત કરી આજ શાકભાજીનું.
પોર તો આપણે હાઈતે માથે આવી તો બે વાર વીણ લીધો. હા,
હા, પોર પણ આપણે વહેલું વાવેતર કર્યું હતું ને ગુવારનું.
વહેલું હોય ને પોર સારો હતો ગુવાર,
હું તો બહુ ખાસ એટલો બધો નથી, ગુંજળીએ ગુંજળીએ સારો છે.
નાનો નાનો.
એમાં વાયરસ આવી ગયો. વાયરસ આવી ગયો.
વાયરસ આવી ગયો છે. હવે કંઈક શીંગું છે, અમુક છોડવામાં સારી રહી ગઈ ને અમુક છોડવા ખરાબ થઈ ગઈ ને એમાં નથી. ને જે આ વરસાદ પાછો આવ્યા કર્યો ને પારી પારી સિંગ છે. ગયા વર્ષ જેવી પણ સિંગું નથી થઈ. વાતાવરણ બહુ પહેલા વરસાદ આવ્યા કર્યો સતત ન કરો અને પછી તડકો પડ્યો તો ફૂલ ભૂકા કાઢે એવો તડકો પડ્યો. એમાં જોઈએ એવું ખાસ શીંગું નથી આ વર્ષે. ડોલ ભરાવા આવી ગઈ છે હવે જો થોડીક એમથી ડોલ ખાલી છે ને એમાં પૂરું બેન આવી ગયા છે ગુવાર વીણવા. કા પૂરું બેન, ગુવાર વીણો છો ખૂંદો છો? હે પૂરું ગુવાર વીણા કે ખૂંદે? ને બાજુ જો બાપુ વીણે, આપણે અહીં ક્યાં જો પાણી ડોલ ભરાઈ ગઈ, થોડીક ખાલી છે. અને કલ્પેશ તું વાહે કેમ રહી ગયો?
મારે શીંગું તાજી આવી એટલે વાહે.
ક્યાં શીંગું? શીંગું સાજી આવી હોય ડોલ ભરાઈ ન ગઈ હોય તો તારી ડોલ તો એમને ખાલી ને ખાલી છે.
ડોલ હું ઠલઈ આવ્યો, બીજી મેં કિલો વીણ લીધી.
કાંઈ ઠલવી નથી.
જો આમ પડી બોવડી હેઠે ઓલી બાજુ. ડોલ મારે ભરાઈ ગઈ.
એમાં આ બે થામ મિત્રો જાજી શીંગું ને કલ્પેશ ને ઘાય ઘા ડોલ ભરાઈ ગઈ ને આપણે પારવી પારવી શીંગું થામે ઠેઠ પોગ્યા ને તો એ ડોલ જ આપણે આખી ડોલ ના ભરાણી. આ સામે બે સામે સારી શીંગું આવે નહીં કલ્પેશ?
ઠેઠથી છે આમાં શીંગું, બે બધા છોડવામાં આવે છે.
આ બાજુ આવીને એમ એમ શીંગું જાજુ આવશે.
હા તો ઠેઠથી હારા ને મોટા છે ને આમાં શીંગું સારી.
ઓલા બે ચાર સામે હોય થવા ને એટલે નાના નાના છે. હારી મોટા બે છે, મસ્ત શીંગું હે પણ જો લૂમે ઝુમે.
નાનો છે એટલે બેઠા બેઠા વીણવો પડે કે મને બે વાર આ વાંકા વાંકા ન મજા આવે, થોડો મોટો થઈ જાય ને પછી મજા આવે ઊભા ઊભા વીણવાની.
હા, કેવી પણ રૂમે ઝુમે જો આંચા નજીક આવ્યો ને ખુલ્લામાં એટલે શીંગું આવી નકરી. જો આ બાજુ આવશે હારી શીંગું. હવા બાર થઈ ગયા છે અને આપણે ડાયરો ગુવારે તે હવે છે ને વીણી લેવા આવી ગયા છીએ. થોડાક છોડવા બાકી છે, આમે લગીન છે વીણી લેવી નહીં કલ્પેશ?
હા, બપોર ચડી ગયા ગુવાર.
બપોર ચડી ગયા એટલા સામે
થોડો હતો એટલે નકર બપોરે.
હવે ડાયરો છે ને આપણે જવું છે ઘરે. પૂરું થાય ને કે હમણાં પડી જાય. આપણે છે ને ડાયરો જવાનું છે સોનું ના વંશિકા એને લેવાની સ્કૂલે. જો એક ગાડી અહીં પડી છે અને બાકીની જો ડોલું છે, એક બાપુ ડોલ લઈ જાય, અડધી ડોલ આ ભરી છે.
બે થઈ રહી છે નાની નાની, બે થઈ જાય છે.
ખબર? બે થઈ જાય, એક ડોલ કલ્પેશ ભરીને આલ્યો આવે છે ઓલી બાજુ રહ્યો તે.
એ આખી ભરી છે. એમાં મૂકી દો, હાલો ગાંહડી ચડાવ.
ચાલો ડાયરો હવે હે ને આપણે હે ને ગાડી લઈ જાવી ઘરે.
શાક સુધારવા,
મોટી જબરી ગાડી હે ને ઢગલો કરી દીધો એ ગુવારનો.
શાક
આમાંથી હવે બે કરવાની નહીં કલ્પેશ?
હા, મોટી છે ને એટલે બે નાની નાની કરી નાખી. પેલી વાર હતો આટલો થયો.
લગભગ અંદાજે 1.5 થી 2 મણ હશે. 2 મણ તો કદાચ નહીં હોય,
બે મણ પૂરો ન થાય,
મણ જ થાય ગુવાર,
1.5 મણ જેવો હશે બા.
મણ જ થાય, આનો વજન જ ન હોય.
દોઢ મણ ન હોય. આનું વજન ન એટલો બધો.
ઉછી ગઈ તો અમને ખબર કેટલી થાય.
મણ ઉપર છે, દોઢ મણમાં થોડી જાજી 1 જ કિલો ઓછી હોય.
1.5 મણ ઉપર છે મિત્રો.
છીંગ ગંદી ગંદી છે. કેવી હતી? કાળી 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 હતી.
કેવી હતી કાળી પૂરું? તને આવડે? તને આવડે કાળી કાળી ગોતતા? ક્યાં છે કાળી કાળી ગોતતા? કેમાં?
આ ઢગામાં ગુજ, ઢગામાં
આમાં ઢગામાં જો કાળી કાળી સિંગ છે. મીઠુડી મીઠુડી.
એ ચાલુ કરું ને એટલે મીઠુડી બંધ થઈ જાય.
પૂરું બંધ થઈ ગયું બોલતે. હા, ચાલો આપણે સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું હે નહીં?
હા, વીણી લીધું. પેલો વેલો વાણુકા વરાનો ગુવાર વીણી.
મુહૂર્ત કર્યું આ વર્ષ.
હા,
કલ્પે જો સલાખી પલાળીને આવી ગયું, એમાં નાખવાના છે આપણે ગુવાર.
સાદું એવો ને એવો ગુવારે ઠંડો આવે ને સાદો, ગરમ ન થાય.
ગરમ થાય જ નહીં. આમાં ઓલા આવા સલાખામાં ગરમ થઈ જાય આ ધોળા ધોળા.
એમાં પણ પવન નો આવે કે નહીં હોહરો,
અત્યારે એવા જ થઈ
અત્યારે એ સલાખા અહીંયા જબલા થઈ ગયા.
ઈ અત્યારે જબલા થઈ ગયા. આવડા હતા ખબર પેલા સદરંગ
પેલા આની સિવાય એકય નતા આવતા.
બકાલા.
એમાં પણ બે દી બાંધીને પડ્યો રે તો એવા ને એવા રે.
શું છે એમાં પૂરું? કાળી કાળી સિંગ, એટલે હા કાળી ને મોટી મોટી સિંગ છે એમાં હો.
બી વાળી કાં પૂરું?
આપણે બે ગાંઠ જો સાફ કરીને એક બાંધી હતી, એક બાંધવાની બાકી છે. ને બાય છે મસ્ત મજાના આપણે ઘરના કારેલા સુધારી નાખ્યા નહીં બા?
હા, કારેલા સુધારી નાખ્યા, શાક બનાવી નાખ્યું.
શાક બનાવવાનું છે, બા હાથ બનાવીએ.
એ તીખાનું છે ને.
હા તો ડાયરો વરસાદી વાતાવરણ હજુ સુધી તો નથી, પણ હમણાં લગભગ ઘડીક વારમાં થઈ જવાનું. કાલ તો અત્યારમાં કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા હતા, કાલને પરમ દિવસે. આજ તો હજુ કાંઈ છે નહીં ખાસ. 4:30 થઈ ગયા છે ને મસ્ત મજાના આપણે ચા પાણી પી લીધા ને બધાને આપણે બુલેટ ઘાસ વાટીને નાખી દીધું નહીં કલ્પેશ?
હા, ઝીંઝવાય 2 3 4 ગાંગડી વાટ લીધો. હાનના પછી હાવ સાંજે ઝીંઝવાય નીણ કરવાની અંદર મૂક્યો હે ઢાળિયામાં. આપણે ઓલી બાજુ અંદર ઢાળિયા મૂક્યો હે. અને આપણે હે ને બહુ મોટો આ સારવા જતા હતા ને ડાયરો, તે બુલેટ ઘાસ થઈ ગયું, બહુ મોટા મોટા રાડા એને અડધે શાળે કાપી લઈ જાય, એટલે નોખા કાઢી લઈ આ ઉપલે ઉપલા પૂછડા હે ને નાખી દે બધામાં. એટલે તોય તે કાપીને નાખવી ને તોય એમાંથી વધારે થઈ ગયું પીસડા. <laughs> જો તો
થોડાક દી સરવા ગયા ને એટલે આવું આવું ન ભાવે. સારું સારું ખાધું કે નહીં સરવા ગયા
હા, એક મહિનો સારું સારું ખાધું બધાએ.
એટલે આવું ન ભાવે, ખાવું વધારે.
હા, તો હાલો ડાયરો, તમે આ બધા હે ને થંબનેલ જોઈને વાત તો જોતા છે કે વળી એવું તે હું વળી મંગાવ્યું છે, આવડું મોટું પાર્સલ આવ્યું. ચાલો તમને આ પાર્સલ બતાવું. જો આપણે અંચે દેખાય કદાચ સારું, જો છે ને મોટું જબરું પાર્સલ આપણે મગાવ્યું છે. અને આમાં આપણે આવ્યો છે iPhone મગાવ્યો છે આપણે આમાં. ચાલો આપણે અનબોક્સિંગ કરીને ને તમને બતાવી કેવો iPhone છે, કેવી ક્વોલિટી આવે. હાલો ડાયરા, આપણે છે ને વાડીમાં બેસીને છે ને અનબોક્સિંગ કરવાનું છે iPhone 15. આપણે iPhone મગાવ્યો નહીં કલ્પેશ?
હા, મેં નથી જોયો, મને ઉતાવળ થાય છે જોવાની.
<laughs>
ઝટ ખોલ તો કંઈક હું જોઉં જલ્દી.
જો અમારે કલ્પેશને ઉતાવળ થાય iPhone જોવાની. અને આપણે જો આવું અનબોક્સિંગ કોઈ નહીં કર્યું વાડીમાં બેસીને.
આવું આ વાડી બેન કોઈ નહીં કર્યું હોય એવું અનબોક્સિંગ કરવાનું છે આપણે.
અરે હા, ઘરે તો ગરમી બહુ થતી હતી ને ઓછ આવતો હતો, આપણે પડામાં આવ્યો, પડામાં આવ્યો તો ગરમી જ થાય છે અહીં.
હા, તો અહીં થોડોક થોડો થોડો પવન આવે છે એટલે ઓછી ગરમી થાય.
હા, અને જો આપણી બે માંડવી છે, આ બાજુ સીબડા છે, પડખે તરબૂચ સૈટા છે.
હા હા, એ બાજુ.
અને આપણે અનબોક્સિંગ કરીએ વાડીમાં બેઠા બેઠા.
હા,
હાલો ડાયરો, આ કઈ બાજુ ખુલાય હવે જોઈએ. હવે એમાં કઈ ખબર જ નથી પડે એવું કઈ બાજુ ખોલાય.
પેક કેવું કરેલું છે પણ
આપણે હે ને એમેઝોનમાંથી iPhone મગાવ્યો છે.
ફોન નાનો ને વસ્તુ પાર્સલ કેવડું મોટું.
હા, નાનો કાંઈ નહીં, 1.5 લાખનો ફોન આવે.
હા, પણ એમ કે કાગળ કેટલો બધો પાર્સલ નો.
હાલો આપણે જેમ તેમ ફાડી નાખીએ, આપણે ખેડૂતની જેમ ફોડી ફોડીને ભૂકા કરી નાખીએ આપણે.
કામ પતે જલ્દી. કા વિડીયો લાંબો ઓછો થાય.
હા, કામ પતે જલ્દી. હા, આમાં આજો જો 1.5 લાખનું બિલ આવ્યું છે આમાં, મોટું જબરું હે.
મોટું લાંબુ લાંબુ બિલ આવ્યું.
હા, જો
હવે એ બિલ પેલા એકવાર મૂક દે અંદર, વસ્તુ રહી પેલા જલ્દી જલ્દી બધા
એ આપણે બિલ નથી જવું આપણે. હા, જલ્દી જલ્દી આપણે હે ને જો આમાં હે મસ્ત મજાનો iPhone. જો પેકિંગ અંદર પેકિંગ છે ભાઈ ભાઈ, 1.5 લાખનો ફોન છે, પેકિંગ તો હોય જ ને.
પેકિંગ જબરું કરવું પડે ને, કોક ઉપાડી ગયું હોય તો.
હા, આપણે ફટાફટ ખોલી નાખી, કદાચ વરસાદ આવવા માંડી જાય તો.
હા, ગાજવીજ થાય છે થોડું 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 થોડું, આમાં જ નહીં સંભળાય તમને.
હાલો મિત્રો, અને આમાં આપણો iPhone નીકળાશે, નીકળે હો ડાયરો. એટલે બેન સરખું નીકળે ને.
ટણ.
તો મિત્રો ડાયરો આપણે થોડોક પ્રેન્ક કર્યો હતો તમારી જોડે, અને આપણે હે ને લીધું છે પાવર બેંક, એટલે એમઆઈ કંપનીનું આવે ને 20,000 mAhનું પાવર બેંક છે, 18 વોલ્ટનું ફાસ્ટ ચાર્જિંગ થાય જાય આવું છે. અને દેખાય કે નહીં દેખાતું?
હા, દેખાય છે, દેખાય છે.
હે તો વાંધો નહીં, થોડાક ને કાંઈ કેમેરામેનને કેવી નજદીક આવી જાવ થોડાક.
હાલો, થોડાક નજદીક આવી જાય બસ.
હા, આપણે હે ને અનબોક્સિંગ કરી નાખીએ પાવર બેંકનું. અમારે ખેડૂત ના આવે તોડફોડ કરી નાખીએ અમે તો. જો આપણું આ મેન પહેલાં તો હે ને આમાં શું શું વસ્તુ છે એ જોઈ લઈએ આપણે.
ચાર બાર હજાર નીકળ્યું કે નહીં, કે એ નોખું લેવાનું?
હા, કાગળિયા આપણે આની કાંઈ જરૂર ન હોય, આપણે ગમે એ કરી નાખીએ કાગળિયાને.
એમાંય બિલ, પાર્સલમાં બિલ જાજા નીકળે.
આપણે એવા કાંઈ ભણેશ્રી નથી, એમાં ઇંગ્લિશમાં હોય, આપણે એવું કાંઈ બહુ ખાઈ ફાવે નહીં. આ તો ટાઈપ સીનો ચાર્જિંગ કેબલ છે અને આ છે આપણું મેન આપણે પાવર બેંક આપણે મગાવ્યું હતું ને. આ લાઇટના થોડાક ઝાંઝિયા રહે ને ચોમાસામાં, તો આપણે ક્યારેક કંઈક અમુક ટ્રાવેલમાં કંઈક બહાર ગયા હોય તો આપણે પાવર બેંકની જરૂર પડે, એટલે એના માટે આપણે પાવર બેંક મગાવ્યું છે. મસ્ત ક્વોલિટી છે, સુપર ક્વોલિટી. એમાં છે ને બે મોબાઈલ ચાર્જિંગ થઈ શકે આવું બધું છે. કંઈક બટનને દબાવવાનું આવે, જો સાઈડમાં છે.
નોખું નોખી પીનું હોય. આ
અત્યારે જો કેટલું ચાર્જિંગ છે, બે ખૂટા ચાર્જિંગ છે. આમાં બહુ જાજુ છે નહીં, ડાયરો અહીં લાઇટ થાય પણ અંદર ફૂલ અંજવાળું છે એટલે દેખાય છે નહીં તમને.
અંજવાળે ન દેખાય, અને પાછું એમાં કેદુના પડ્યા હોય ને, ચાર્જિંગ ન કરેલા હોય એટલે ન હોય.
હા, વજનદાર ઘણું બધું છે, લગભગ અંદાજે 500 ગ્રામ તો લગભગ આ એવું તો હશે જ કદાચ, આમાં લખ્યા નથી કદાચ. આપણે જડે નહીં, આપણે વિડીયો લઈ જઈએ લાંબો. આપણે વજન તમારે શું કામ છે, વજન તો અમારે ઉચકવાનું હોય, તમારે શું શીખીને કામ છે.
વજન ને હું આપણે મેન વસ્તુનું મેન. આ તો એમ કે મિત્રો, અમુક મિત્રોને લેવું હોય તો એમ આપણે ડિટેલમાં
હા, તો અંદાજે 400 થી 500 ગ્રામ કદાચ એવું હોઈ શકે મારા ખ્યાલ પ્રમાણે.
બસ એવો જાજો નહીં, 500 ગ્રામ પૂરો નહીં હોય.
આપણે અઠવાડિયું 10 દિવસ વાપરીએ કેવું છે કેવું નહીં, કેવું ચાર્જિંગ થાય તે આપણે નેક્સ્ટ વીકમાં આપણે હે ને આનો વિડીયો તમને બતાવ્યું.
કેવું છે કેવું નહીં. હાલો ડાયરેક્ટ બસ ખાસ કરી આટલું જ હતું. ને આગળ તમારી જોડે થોડોક પ્રેન્ક કર્યો ને એ બધા ક્ષમા ચાહું છું, માફ કરજો બધાય. આવું થોડુંક પ્રેન્ક કરીએ ને તો તમને જોવાની મજા આવે વિડીયોમાં. આપણે જો પાર્સલનું અનબોક્સિંગ કરી નાખ્યું અને આ ડાયરો તમે કમેન્ટ કરો ને એ પહેલાં આપણે એની કિંમત તમને જણાવી દઉં. કિંમત છે ને આપણે 1800 ને કંઈક 49માં એમ કંઈક કિંમતમાં આવ્યું હતું. આપણે હમણાં 15મી ઓગસ્ટ ગઈ ને તો એ સેલ હતી ને સેલમાં આપણે બાય કર્યું હતું, ઓર્ડર આપ્યો હતો, આવી ગયું એને 3-2 દિવસ થઈ ગયા હતા. હા, એ હતું આપણે બોટાદ પડ્યું હતું, આપણે ઘરે હજુ કાલ આવ્યું છે એ તમને જણાવી દીધું. નકર પાછા તમે કમેન્ટ કરશો કે શું કિંમતમાં આવ્યું, કેટલામાં આવ્યું. એટલે હેને ડાયરો જો આપણે જણાવી દીધું. જો બા અહીંયા ખડ મીંડા લેવા શેઠે કા બા
હા, શેઠે લઈ લઉં ને ખડાય ભૂહો આપણે ન થાય ને.
કોઈ ન થાય.
શેઠો છે બીજાનો.
હા, એ વાયર પાછા બાંધી દેવા, ભૂંદરા ન આવે.
અને આ વાયર બાંધ્યા હતા ને એમને તમારે હરખા પીડ્યા આવે ને તો ભૂંડડા નો આવે.
કલ્પેશ લઈ જાય. બીજું આ બાજુ છે ને ગાજવીજ થાય છે, આ બાજુ આ બાજુ.
એ બાજુ હરુડે હશે, ગમે એવું હોય શી ખબર.
હા, વરસાદ તો ગમે એવો હોય. આ બાજુ છે ને ભાઈ બી ઓલી શું કહેવાય શેણાની દાળ ઉપણે પમદી કેટલા 3-4 દી થઈ ગયા ને ભરડાઈ એને.
હા, તે
એટલે ઘંટલામાં, દેશી ઘંટલામાં ભરવા ગયા હતા.
એ પવન જ નતો આવતો તે રહી ગયું પણ
આપણી ઘરના શેણાની દાળ છે.
આ થોડોક પવન છે ને. હા, પછી ભજીયા બનાવવાના.
હા, કલર વાળા ભજીયા કા.
હા, મિરચા હારા થાય.
હા, કેવી મસ્ત દાળ છે. કોક કોક આખા રહી ગયા છે.
ઈ પૂરુબેન આયા તા ઓરવા.
હા પૂરું બેન જાજુ જાજુ મીંડાય છે ઓરવા, એમાં રહી ગઈ.
હા, કા પૂરુબેન?
સાંજના 7:15 થઈ ગયા છે અને સોળી સોંપતા હતા, આવી ગયા છે ઘરે. હજુ સોંપવાની બાકી રહી ગઈ, 2 સા સોળીના બાકી છે ને બાકી 5-6 સા હે ને હજુ ગુવાર સોંપવાની. હવે આવતીકાલે સોંપશું, કેમ કે ટાઈમ થઈ ગયો છે આપણે ગાય દોવાનો. કાબા ગાય જોઈ લે, અંધારું થઈ ગયું.
હા, અંધારું થઈ ગયું ને.
આજ તો વરસાદે રજા રાખીને બા.
હા, વરસાદ રજા સારું ને, એક દી રજા રાખે મોલ ને તાણ પડે ને.
આજ તો હું નાયો નહીં, આજ વરસાદમાં નાવું, વરસાદ આવે ને બપોરે એટલે વરસાદ નાયો જ નહીં, વરસાદ જ ન આવ્યો મારે.
લે, એમાં તો વરસાદ નહીં આવ્યો હોય.
વળી પાછું વાદળ આવ્યું છે આ બાજુથી, હરવડે ગાજવીજ થાય, હવે ગમે એમ થાય વરસાદ આવે કે ન આવે. હાલો હવે ડાયરો આપણે આજનો વ્લોગ હવે પૂરો કરવાનો સમય આવી ગયો છે. ઓલી બાજુ દર્શન લેસન કરે ને જો અમારે રાજીવભાઈ ગોળ ખાય, ગોળ ખાઈ ગઈ તો ખોટી છે, હાફ કરી ગયા.
ખોટી. હા, એમાં હાફ કરી ગયા ને એમાં. હા,
હા, એ પરસેવો જઈને વેળો ઈ. ગરમી બહુ છે ડાયરો.
ગરમી થાય ને, ગરમી થાય,
હા, બહુ ગરમી થાય
ઉખડી પવન નથી આવતો.
જરીય પવન નથી. ચાલો ડાયરો, હવે મળીશું નેક્સ્ટ બ્લોગમાં.
એ પણ એ તીતી ભાળે છે ક્યારનો મને દેખાય
વડવા એટલે ના ઓલો કલકલિયો છે, વિલા કણ દીધો છે.
કલી નહીં દેખાય
અત્યારે અંધારું નહીં દેખાય.
ક્યારનો એ મને દેખાડે. તીતી તીતી
કલકલિયો ક્યાં છે ટીટી? એટલે હા ઓય છે. ચાલો ડાયરા, મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. એટલે ઢીંગ ટાટા.
કાકા હમ તાય કાકા હમ કાય ટાટા.
હા હા ઢીંગ હા ટાટા કેતા ટાટા.
હા બસ એ.
<laughs>